એક કઠિયારા પતિ પત્ની હતા. તેઓ ઘણા ગરીબ હતા. બંને રોજ જંગલમાં જતા હતા. લાકડા કાપીને ભારા લઈને આવતા, તેને વેચીને મહેનત મજૂરીપૂર્વક તેની કમાણીથી લુખો રોટલો ખાઈને નિષ્પાપ જીવન જીવતા હતા. એકવાર જંગલમાં એમને બે ઉત્તમ મુનિવરોનો ભેટો થયો. કઠિયારા પતિ પત્નીએ એમને પ્રણામ કર્યા. યોગ્ય જીવો જાણીને મુનિવરોએ એમને ધર્મનો ઉપદેશ આપ્યો. કોઈને આપ્યા વગરની પારકી વસ્તુ લેવાય નહીં, એને ચોરી કહેવાય. ચોરીનું પાપ હિંસાથી પણ મોટું છે. ચોરીથી ધનનો લોભ વધે. ધનનો લોભ વધવાથી નિર્દયપણું આવે અને નિર્દય બનેલો માણસ મા બાપ, ભાઈ બહેન વગેરે કોઈને પણ હણવા માટે તૈયાર થઈ જાય છે. માટે સારી બુદ્ધિવાળાએ પારકા ધનને પથ્થર સમાન જ માનવું જોઈએ. મુનિવરોનો ઉપદેશ સાંભળીને સરળ અને પાપભીરુ એવા, પાપથી ડરનારા એવા તેમણે માલિકે આપ્યા વગરની કોઈની પારકી ચીજ કદી પણ લેવી નહીં એવો નિયમ લીધો. મુનિવરોનો ઉપકાર માની ભાવપૂર્વક મનની મક્કમતાથી કઠિયારા પતિ પત્નીએ એ નિયમનું પાલન કરવા માંડ્યું. એકવાર એવું બન્યું કે કોઈ દેવે એ કઠિયારા પતિ પત્નીના નિયમની દ્રઢતાનું પારખું કરવા માટે જ્યારે તેઓ જંગલમાં જઈ રહ્યા હતા ત્યારે તેમના માર્ગમાં એક અતિ મૂલ્યવાન રત્નજડિત સુવર્ણનું ઘરેણું મૂકી દીધું. આગળ ચાલતા કઠિયારાની નજર એના ઉપર પડી. તરત જ એને પોતાનો નિયમ યાદ આવ્યો. પોતે સાચા ભાવથી લીધેલા નિયમને કારણે જ્યાં પોતાને કોઈ પણ જોનાર નથી એવી એકાંત સ્થાનમાં પણ પડેલું કિંમતી ઘરેણું જોવા છતાં એનું મન જરાય લોભાયું નહીં. પોતે અત્યંત દુઃખદાયક ગરીબાઈમાં જીવી રહ્યો હોવા છતાં પણ એની બુદ્ધિ જરાય બગડી નહીં. પ્રતિજ્ઞા પાલનના વિષયમાં એનું નિશ્ચય મન જરા પણ ચલાયમાન થયું નહીં.
પણ એણે વિચાર્યું, મારી પાછળ મારી પત્ની આવી રહી છે, કદાચ એનું મન આ ઘરેણું જોવાથી લલચાય, એની બુદ્ધિ કદાચ બગડે, એથી એને એ આ ઘરેણાનું લેવાનું મન થઈ જાય તો એનો નિયમ ભાંગે. એટલે એ ઘરેણું જોવાથી પોતાની પત્નીનું મન લલચાય નહીં, એનો ભંગ નિયમ ભંગ ન થાય, એ માટે તેણે નીચે બેસીને એ ઘરેણાને ધૂળથી ઢાંકી દીધું અને આગળ ચાલવા લાગ્યો. આગળ જતાં પતિ પત્ની ભેગા થયા ત્યારે પત્નીએ પતિને પૂછ્યું, રસ્તામાં તમે તે જગ્યાએ કેમ બેઠા હતા ને શું કરતા હતા? જવાબમાં કઠિયારે કહ્યું, ત્યાં સુવર્ણનું એક મૂલ્યવાન ઘરેણું પડ્યું હતું, એ જોઈને તારી બુદ્ધિ બગડે નહીં, તને એ લેવાનું મન ન થાય, એ માટે એને ધૂળથી ઢાંકી દેવા બેઠો હતો. એ સાંભળીને તેની પત્નીએ કહ્યું, તમને હજુ પણ એ પારકી વસ્તુ, એ સુવર્ણનું ઘરેણું એ મૂલ્યવાન જણાયું. મુનિવરે કહ્યું હતું, પારકી ચીજ તો ગમે તેવી કિંમતી હોય તો પણ માટીના ઢેફા ઢેફા સમાન જ દેખાવી જોઈએ. પત્નીની આ વાત સાંભળીને અત્યંત આનંદ અને આશ્ચર્ય પામેલા કઠિયારાએ કહ્યું, તું તો મારા કરતાં પણ ચડિયાતી નીકળી, તારી બુદ્ધિ તો મારા કરતાં પણ વધારે નિર્મળ છે. પ્રતિજ્ઞા પાલનની બાબતમાં તારું મન મારા કરતાં પણ વધારે નિશ્ચલ છે. આપણે યોગ્ય રીતે આ જ રીતે અદત્તાદાન વ્રતનું સુંદર રીતે પાલન કરીએ.